આણંદ લાયન્સ ક્લબ હોલમાં એસવીએમ હોમિયોપેથિક મેડિકલ કોલેજ અને હોસ્પિટલ દ્વારા સિનિયર સિટીઝનો માટે ફ્રી મેડિકલ કેમ્પ યોજાયો હતો આ કેમ્પમાં આંખને લગતી સમસ્યાઓ ચશ્માના નંબર ચેક કરવા સાંધા સંબંધિત તકલીફો પેટના રોગ ચામડીના રોગ એલર્જી સફેદ ડાઘ જેવા જઠીલા રોગની નિદાન અને સારવાર નિઃશુલ્ક આપવામાં આવી હતી સિનિયર સિટીઝનોએ મોટી સંખ્યામાં આ કેમ્પનો લાભ લીધો હતો સિનિયર સિટીઝન આણંદ ફેડરેશન અને સીવીએમ હોમિયોપેથિક મેડિકલ કોલેજના સંયુક્ત ઉપક્રમે એક મેડિકલ કેમ્પનું આયોજન કરેલ છે જેમાં વિવિધ સમસ્યાઓ જેવી કે આંખની સમસ્યાઓ પેટની સમસ્યાઓ શ્વસન સંબંધિત સાધાને લગતી સમસ્યાઓની નિષ્ણાતો દ્વારા નિદાન અને નિઃશુલ્ક સારવાર આપવામાં આવે છે દવાઓ આપવામાં આવે છે આંખની તપાસ માટે આંખના ડોક્ટર આવેલા છે જે આંખની તપાસ કરશે

આ બધી જે તકલીફો છે એના માટે સારવાર કેમ્પ રાખેલો છે